અરવલ્લી જિલ્લામાં ગાંજો ઝડપાયો અરવલ્લી જિલ્લામાં માલપુર તાલુકાના પરસોડા ગામે ઘરની પાછળના ભાગે વાવેલ ગાંજાના છોડ ઝડપાયા અરવલ્લી જિલ્લા એલસીબી પોલીસે રૂપિયા પંચાવન હજારની કિંમતનો પાંચ પોઈન્ટ પાંચ કિલો ગાંજો જપ્ત કરાયો અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા એનડીપીએસ એક્ટ હેઠળ બે ગુના નોંધવામાં આવ્યા અન્ય એક કેસમાં એસઓજી પોલીસે ગાજણ ટોલ નાકા પરથી બાતમીના આધારે તપાસ કરતા ગાંજો ઝડપાયો બસમાંથી એક વ્યક્તિ પાસેથી ઝડપાયો બે પોઈન્ટ આઠ કિલો ગાંજુ ઝડપાયો પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી આજ રોજ બાર જાન્યુઆરીનો રોજ માનનીય ડીઆઈજી સાહેબની સૂચનાથી અને માનનીય એસપી સાઇડના માર્ગદર્શન હેઠળ એલસીબી અને એસઓજી ની ટીમ દ્વારા બે અલગ અલગ એનડીબીએસના કેસો કરવામાં આવેલા છે જેમાં એક માલપુર ખાતે આરોપીએ પોતાના કબજે ભોગવટાની જે રહેણાંક મકાન હતું એમાં ગાંજાનો છોડ છે એ ઉગાડેલ હતું જેને ત્યાં રેડ કરતા ટોટલ પાંચ પોઈન્ટ પાંચસો સાહીઠ ગીગ્રા જેની ટોટલ કિંમત છે પંચાવન હજાર છસો એ ગાંજાના છોડ એક છે એને અત્યારે કબજે કરવામાં આવ્યા છે સાથે જે એસઓજી ટીમ દ્વારા જે છે ગો ગાજન ટોલ ટેક્સ પાસે બાતમી આધારે બસ એક આરોપીની તપાસ કરતા ટોટલ બે કિલો અને આઠસો વીસ ગ્રામ જેટલો ગાંજો છે એ પણ મળ્યો છે એવી રીતે આ જે ડ્રગ્સને લગતી જે પણ એનડીપીએસને લગતી જે પણ બધી છે એને દૂર કરવા માટે આ બે કેસો છે એ કરવામાં એલસીબી અને એસઓજી ટીમ ને સફળતા મળી છે